તો મોતના માતમ વચ્ચે પહોંચેલા રૂપાલાનો લોકોએ ઉધડો લઈ નાખ્યો. લોકોએ પૂછ્યું, આટલા દિવસથી ક્યાં ગાયબ થઈ ગયા હતા? મીડિયામાં ફોટા પડાવવા કેમ આવ્યા છો? બંગાળમાં પ્રચાર કરતા રૂપાલાના ફોટા થયા હતા Viral. વોટ માંગવા આવી જતા હતા, કપરી વેળાએ તમે ક્યાં ભાગી ગયા હતા?
આમ રાખજો એમ કીધું, એટલે ધક્કો વાગી ગયો, શોખ નથી થતો, બરાબર?
મારે કેમ આવશે?
તમે જેમ આવ્યા.
મયુર સોની અમારી સાથે જોડાયેલા છે. મયુર, રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને રાજકોટમાં લોકોના રોષનો સામનો કરવો પડ્યો છે.
બિલકુલ ભાવિની, શનિવારે ઘટના થઈ હતી અને ત્યારબાદથી રૂપાલા છે તે ન તો ઘટના સ્થળે પહોંચ્યા છે, ન તો તેઓ અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા હતા અને એવું પણ સામે આવ્યું હતું કે તેઓ પ્રચારની અંદર રહ્યા હતા, એટલે લોકોનો ગુસ્સો છે તે સ્વાભાવિક રીતથી ફૂટી પડ્યો હતો. અહીંયા પીએમ રૂમ ખાતે તેઓને ભાજપના અન્ય નેતાઓ આવી પહોંચતા તેમનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. રૂપાલાએ પરિજનોની સાથે મુલાકાત કરી હતી અને તેને સાંત્વના આપવાની કોશિશ કરી હતી, પરંતુ સવાલ પૂછવામાં આવ્યો હતો, કારણ કે પરિજનો છે તેમને સીધો ઉઘાડો લીધો હતો કે તમે બે બે દિવસ સુધી ક્યાં ગયા હતા? શનિવાર સાંજથી અહીંયા રાજકોટની જનતા છે તે દુઃખના આંસુ સારી રહી છે, પીડિતો છે તેમને એ પણ સવાલ કર્યો હતો કે અમને મૂકીને તમે ચૂંટણી પ્રચારની અંદર વહી ગયા હતા તો અત્યારે અહીંયા શું કામ આવ્યા છો, અમારે તમારી સાંત્વના નથી જોતી. સાથે જ તેમને એ પણ સવાલ કર્યા હતા કે ત્રણ ત્રણ દિવસ પછી જો તમને અમારી યાદ આવતી હોય તો તમારે અહીંયા આવવાની જરૂર નથી, ફોટા પાડવાની જરૂર નથી. આ પ્રકારે ગુસ્સો છે તે લોકોએ ઠાલવ્યો હતો. સાથે જ પરિજનો છે તેમને પણ પોતાની પીડા છે તે વ્યક્ત કરી હતી.
આભાર માહિતી માટે.